મિત્રો, આ જગ્યાની નીચે એક 50 કિલોમીટર નીચે ભોયરું હોય એવી લોકવાયકા છે. નાળા શાના માટે બનાવેલા છે એ કોમેન્ટ જરૂરથી કરજો. તમે જોઈ શકો. અને અહીંયા કંઈક લખેલું છે, બરાબર સમજાતું નથી પણ કંઈક લખેલું છે, તમે જોઈ શકો છો. અને એવી ને એવી જગ્યા. તો અત્યારની ઈંટો અને એ સમયની ઈંટોની અંદર તફાવત જુઓ. આજે 1200થી 1300 વર્ષ થઈ ગયા છે, પણ ઈંટો હલવાનું નામ નથી લેતું. તો મિત્રો, આપણે ફાઇનલી જે સહસ્ત્રલિંગ તળાવ છે ત્યાં પહોંચી ગયા છે. સહસ્ત્રલિંગ તળાવ સાથે કઈ ઐતિહાસિક વાર્તા જોડાયેલી એ પણ આપણે જોઈશું. અને જે બ્રિજ છે, સામે બ્રિજ છે, બ્રિજથી અહીં પ્રવેશવા માટેનો આ ગેટ છે. આપણે ધીરે ધીરે અંદર જઈશું. તો મિત્રો, જે પાછળ તમે જોઈ રહ્યા છો, જે આ જગ્યા છે એ પહેલાં જમીનની અંદર દટાયેલી હતી. મિત્રો, જે આ તળાવ હું તમને બતાવવાનો છું, જે સહસ્ત્રલિંગ તળાવ જે આગળ છે, જે 1200થી 1300 વર્ષ જૂની આ ઐતિહાસિક જગ્યા છે. અને વાત કરું, હાલ સમારકામ ચાલી રહ્યું છે અને ધીરે ધીરે આપણે આગળ જઈશું. હાલ તો અમુક ખંડેર અવસ્થાની અંદર છે. અને આ જગ્યા ઉપર જે રાણીઓ છે અને જે પ્રજા છે એમને પીવાના પાણી અને કપડાથી લઈને તમામ વસ્તુઓની અહીં બધું જે કહેવાય નાવા ધોવાની વ્યવસ્થા હતી. આપણે ધીરે ધીરે હવે નીચે જઈશું અને તમને જે છે તે વિડીયોમાં લાઈવ બતાવવાનો પ્રયત્ન કરીશું. હાલ જે આ વસ્તુ છે એ ખંડેર અવસ્થાની અંદર છે. જે સહસ્ત્રલિંગ તળાવ છે એ આગળ છે, પણ હાલ આ ખંડેર અવસ્થાની અંદર છે. તમે જોઈ શકો છો. મને એવું લાગે કે આના નીચે પણ હશે કંઈક, હજી વધારે ખોદકામ નથી કર્યું. જે તમને આ નવું દેખાય છે એ એનું સમારકામ ચાલી રહ્યું છે. તો આપણે ચાલો ધીરે ધીરે આગળ જઈએ. મિત્રો, આ જગ્યા તમે જોઈ શકો છો, ખંડેર પથ્થરો પણ દટાયેલા છે. જે આ વાવ બની એ સમયનો પુરાવો પણ પૂરે છે. તમે જોઈ શકો છો અલગ અલગ. અને પર કોતરણી કામ પણ છે, જે હાલ ખંડેર અવસ્થાની અંદર છે. મિત્રો, જે તમને આ સહસ્ત્રલિંગ તળાવ દેખાય છે તે સોલંકી વંશના શાસન દરમિયાન બંધાવવામાં આવ્યું હતું, પણ હાલ તમે એની હાલત જોઈ શકો છો, ખંડેર અવસ્થામાં છે. અને આ જે સહસ્ત્રલિંગ તળાવ છે જે પાટણની અંદર આવેલું છે, જે રાણકી વાવ છે તેના પાછળના ભાગની અંદર તમે આ જોઈ શકો છો કે હાલ ખંડેર અવસ્થામાં છે. હવે તમે તમારી રીતે અનુમાન લગાવી શકો છો કે આ ત્રણ નાળા છે એ શાના માટે બનાવવામાં આવેલા છે.
તમને અંદર જઈને બતાવું, કંઈક આ પ્રકારનું છે. આપણે એના ઇતિહાસ વિશે નહીં જઈએ, ઇતિહાસ તો તમે ગમે તે વાંચી લેશો, પણ જે તમને હું જે આ લાઈવ બતાવું છું એ કદાચ લાઈવ તમને જોવા નહીં મળે. અને અલગ અલગ અહીંયા સિંહાસન હોય એ ટાઈપનું અહીંયા બનાવેલું છે, તમે જોઈ શકો છો. આપણે ઇતિહાસની વધારે વાત નહીં કરીએ, પણ જેની હાલ લાઈવ હાલત છે એ તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. કોતરણી કરેલો અહીંયા થાંભલો છે આ આરસનો. હવે કેટલો જૂનો છે તો આપણને ખબર નહીં મિત્રો, પણ જે આ સહસ્ત્રલિંગ તળાવ છે એ હાલથી 1100-1200 વર્ષ જૂનું આ તળાવ છે અને આ જગ્યા છે જે વર્ષોથી કુદરતી હોનારતને કારણે જે વર્ષોથી જમીનમાં દટાયેલો હતો. મિત્રો, જે આ તળાવ તમે જોઈ રહ્યા છો એ તળાવ કંઈક આ રીતે છે. અને આ કદાચ આપણને પાકું ખબર તો નથી, પણ આ પાણીની અવર જવર માટેની વસ્તુ છે. અને આ સીડીઓ હું તમને બતાવું આગળ. ને જે આ સીડીઓ છે કદાચ પાણીનું લેવલ હોય એ પ્રમાણે નીચે માણસને ઉતરવા માટેની વ્યવસ્થા હશે કદાચ, આપણે એવું અંદાજો લગાવીએ. બાકી આપણને આજથી 1200 વર્ષ જૂના ઇતિહાસની કદાચ ખબર ના હોઈ શકે. અને જે પેલી ઈંટો દેખાય એ પણ જૂની છે. આ બાજુ કામકાજ ચાલી રહ્યું છે. અને મિત્રો, આ જગ્યા જ્યાં તમે સહસ્ત્રલિંગ તળાવ છે એની મધ્યમાં એક નાની એવી જગ્યા હતી. અમે આ 2થી 3 વાર આના પહેલાં હું આવેલો છું, જ્યાં તે પાણી નહોતું એ સમયે આંગળીનું બલિદાન આપવામાં આવ્યું હતું, એવું કંઈક દંતકથા છે. એ અત્યારે જડતું નથી, કદાચ પાણી ભરવાના કારણે નીચે જમીનમાં દટાઈ ગયું છે. જે અહીંયા જે આ વાવ તળાવ છે એની મધ્યમાં જ હતું, જે લોટા આકારનું હતું, પણ હવે ખબર નહીં. અહીંયા મિત્રો પાણી નીકળવા માટે જે પેલી જગ્યા છે ને એવી ને એવી અહીંયા પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એ જગ્યા છે અને અહીંયા કંઈક લખેલું છે, બરાબર સમજાતું નથી પણ કંઈક લખેલું છે, તમે જોઈ શકો છો. અને એવી ને એવી જગ્યા અહીં પણ છે. હવે ખબર નહીં જમીનની અંદર કેટલી છે અને કેટલી નહીં, એ તો હવે આ પુરાતત્વ વિભાગ ખોદકામ કરે તો ખબર પડે. બાકી આ 1 કિલોમીટરથી વધારે એરિયામાં ફેલાયેલી છે. તમે આ ઈંટો જોઈ શકો છો.
મિત્રો, અત્યારની ઈંટો અને એ સમયની ઈંટોની અંદર તફાવત જુઓ. આજે 1200થી 1300 વર્ષ થઈ ગયા છે, પણ ઈંટો હલવાનું નામ નથી લેતું. તો મિત્રો, આ છે પાટણની શાન, એટલે કે રાણકી વાવ. પછી આ સહસ્ત્રલિંગ સાથે પણ એ જ કથા જોડાયેલી છે. અને આપણે હવે ધીરે ધીરે તમને બતાવી દીધું મોટા ભાગની તો વસ્તુઓ, પણ હવે આપણે ધીરે ધીરે બહાર જઈશું. મિત્રો, ઉપરનો ભાગ કંઈક આ પ્રકારનો છે જે સહસ્ત્રલિંગ. મિત્રો, આ જમીનનું લેવલ છે એ પ્રમાણે આપણે થોડુંક વિચારીએ તો જ્યારે આનું ખોદકામ કરવામાં આવ્યું છે, જ્યાં જમીનનું લેવલ છે એટલે ઓછામાં ઓછું 25 ફૂટ નીચે આ જે સહસ્ત્રલિંગ તળાવ છે એ મોજૂદ છે. તમે જોઈ શકો છો, 25 ફૂટ નીચે જ્યાં અવશેષો મળ્યા એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, આ જગ્યાની એવી માન્યતા છે કે આ જગ્યાએ નીચે ભોયરું છે, જે આ ભોયરું છે એ સિદ્ધપુર શહેરે નીકળતું એવી લોકવાયકા છે. અને મને એવો અંદાજ એવો લગાવી શકાય કે અહીંયા કદાચ સમૂહમાં નાહવાની વ્યવસ્થા પણ હોઈ શકે. હવે તમને કંઈક ખબર હોય તો તમે જણાવજો. અને અહીંયા બાજુમાં બેસવા માટેની બગીચાની પણ વ્યવસ્થા છે. હવે ધીરે ધીરે સમારકામ. અને જે સહસ્ત્રલિંગ તળાવ છે એ આ બાજુ છે અને આ બાજુ અહીંયા બેસવા માટે સારો બગીચાની પણ વ્યવસ્થા કરી છે, જે અહીંનું ટ્રસ્ટ છે એ અહીં સંચાલન કરે છે. અને આ ગેટ છે. હવે આપણે અહીં સામે માયા ટેકરી દેખાય છે, ત્યાં પણ આપણે જઈશું.